Good morning everyone. અત્યારે વાગ્યા છે 10:30 અને હું ઘરનું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. આજે સોમવાર છે, તો હજી મેં કાંઈ નાસ્તો નથી કર્યો, તો મેં કીધું ચાલો અત્યારે હું લીંબુ શરબત પી લઉં. નાસ્તામાં આજે દીદીએ કાંઈ બનાવ્યું નથી અને મારે અત્યારે કાંઈ બનાવવું નથી, કારણ કે હું નાસ્તો બનાવીશ તો મારે પછી મોડું થઈ જાય. તો હું લીંબુ શરબત પી અને પાછી વાંચવા બેસી જાઉં. ચાલો મીઠું નાખી દઈ, એ વધારે છે થોડુંક, વીડિયો ચાલુ છે તો વધારે નખાઈ જાય તો ખબર ના રહે. ચાલો તો હવે કરી દઈએ ખાંડ આપણે એડ. બધું મેં બાજુમાં જ રાખ્યું છે, ખાલી એડ જ કરવા પડતું છે. મને છે ને લીંબુ શરબત થોડુંક વધારે ગળ્યું હોય તો જ મજા આવે, મોરું મને ન ગમે. ચાલો હવે મિક્સ કરી લઈએ અને આપણે પછી વાંચવા બેસી જઈએ. રનિંગ સ્ટાર્ટ કરી દીધું છે, તો મેં કીધું સાંજે મને એવું યાદ નહોતું કે આજે મારે સોમવાર છે અને હું રહેવાની છું, એટલું ભૂલાઈ ગયું છે એમ કે થોડુંક. તો પછી મેં ચણા પલાળી દીધા. હવે આ ચણા મારે છે ને કંઈક કરવું પડશે ચણાનું, કારણ કે વેસ્ટ તો ન જવા દેવાય. ચાલો કંઈક હવે વિચાર. તો શરબત પીતા પીતા હું કહી દઉં ફટાફટ કે આજે સવારમાં 5:30થી 8:30માં મેં શું કામ કર્યું. તો આજથી મારે મધ્યકાલીન યુગ, મધ્યકાલીન સ્ટાર્ટ થવાનું હતું ગુજરાતના ઇતિહાસમાં. તો એટલું મેં સ્ટાર્ટ કરી દીધું. એટલે કે ક્યાંથી મેં કેટલું કર્યું તો કે ગુજરાત દિલ્હી સલ્તનત કર્યું, સ્વતંત્ર સલ્તનત કર્યું, પછી મુઘલ યુગ થઈ ગયું અને મરાઠા. ઓકે, આટલું મારે આજે કમ્પ્લીટ થઈ ગયું. કાલથી મારે આધુનિક ગુજરાત કરવાનું છે. તો ચાલો આટલું મારે આજે થઈ ગયું છે, કારણ કે આજે રિવિઝન ન હોય ને મને સોમવારનો દિવસ બહુ વધારે મજા આવે વાંચવાની, કારણ કે કાંઈ રિવિઝન ન હોય એટલે નવું નવું જ બધું શીખવા ચડે અને આગળનું કાંઈ વાંચવાનું ન હોય ને એટલે વધારે મજા આવે એમ. તો હું વધારે સોમવારે છે ને હું વધારે વાંચી લઉં થોડુંક. પહેલાં મને એમ થતું હતું કે આજે ચાલો ને કાંઈ વાંધો નહીં, સ્વતંત્ર સલ્તનત સુધી ત્યાં સુધી જ વાંચવાનો ઈરાદો હતો, અહીંયા સુધી જ. પછી મેં કીધું આજે તો આટલું વાંચી તો ક્યાંથી મેળ આવશે, તો કે દિવસે કોર્સ પૂરો થશે. તો પછી મેં મુઘલ યુગ અને મરાઠા પૂરું કરી નાખ્યું. એટલે મેં કીધું હવે કાલથી ખાલી આધુનિક જ સ્ટાર્ટ કરવાનું. આધુનિક એટલો બધો મોટો નથી, આમાં તો નાનો એવો જ છે. જો અહીંયા સુધી છે ને પછી મહાગુજરાત જ છે આંદોલનવાળું બસ. તો બસ આ જ મેં અહીંયા સુધી કર્યું છે, પાછું કહી દઉં. તો ચાલો હવે આપણે શરબત એ રેડી થઈ ગયું છે, ખાંડ સરસ ઓગળી ગઈ છે, તો આપણે શરબત પી લઈએ અને પાછા વાંચવા બેસી જઈએ. અને હા, કાલે સાંજે તો મને એક સરપ્રાઈઝ મળી ગયું, હું તમને બતાવું હમણાં, એક મિનિટ.
તો સરપ્રાઈઝમાં મને આ બે બુક મળી છે. મતલબ મળી એટલે મતલબ ખરીદી છે હો, કે મળી એમ એટલે કોઈ મને ગિફ્ટ નથી આપી, પણ મારા ભાઈએ કાલ મને લઈ આવી દીધી આ બે બુક. અને સાંજે હું એટલી 11 વાગે ઉઠીને એટલી રાજી થઈ ગઈ ને કે એનો કોઈ સીમા જ નથી, એટલી હું ખુશ થઈ ગઈ કાલ સાંજે. પછી તો મેં સાંજે જ આની ઇન્ડેક્સને એવું બધું જોઈ લીધું, આનું પણ બધું મેં જોઈ લીધું છે. હું તમને એક સ્ટોરી કહું. મેં આની પહેલાં જ્યારે બુક લિસ્ટવાળો વિડીયો તમે જો જોયો હોય તો તમને ખબર હોય કે મેં જ્યારે વનપાલનું બુક લિસ્ટ કીધું ત્યારે મેં એમાં વેબ સંકુલની બુકને સજેસ્ટ કરી હતી અને મારે એ જ લેવાની હતી વેબ સંકુલવાળી બુક. મેં મારા ભાઈનો ફોટો મોકલ્યો તો વેબ સંકુલની બુક, આ બુક લઈ આવજે એમ મેં કીધું હતું. તો પછી કાલે જ્યારે લઈને આવ્યો ને તો મેં જોયું તો યુવા ઉપનિષદ, એની રીતે આ બુક લઈ આવ્યો. પણ પછી હું એમ થઈ ગઈ, મેં કીધું વાંધો નહીં, ચાલો હવે આ બુક આવી ગઈ છે અને ન્યૂ લોન્ચ આ બુકનું થયું જ છે, તો પછી કાંઈ વાંધો નહીં, આપણે તો બુક વાંચવાથી મતલબ છે. વેબ સંકુલની હોય કે યુવાની હોય, આપણને તો કન્ટેન્ટ તો બધામાં મોસ્ટ ઓફ સેમ જ હોવાનું છે. ખાલી વેબ સંકુલમાં મારે અમુક અમુક ટોપિકને છોડી દેવાના હતા, કારણ કે એ તો જીપીએસસી લેવલની છે એટલે એમાં તો બધા ટોપિક આપણે કરવાની જરૂર નથી. પણ આ તો સ્પેશિયલ વનપાલની છે, તો આમાં આપણે એક પણ પેજ જવા નથી દેવાનું, બધી જ વસ્તુ વાંચવાની જ છે. તો કાંઈ વાંધો નહીં, હું તો વધારે ખુશ થઈ ગઈ. વેબ સંકુલની આવવાની હતી ને બુક, એના કરતાંય હું વધારે ખુશ થઈ ગઈ આ બુક. અને મારી ચેનલ પર ઘણા લોકો આ બુકનો મતલબ કે બુક રિવ્યૂ આપો, બુક રિવ્યૂ આપો એમ જ કહેતા હતા. પણ મેં કીધું હું તમને લોકોને કઈ રીતે કહી શકું કે મેં મારા ભાઈ હારે મંગાવી લીધી છે વેબ સંકુલની બુક. તો હવે એ ક્વેશ્ચન એ સોલ્વ થઈ ગયો. હવે હું તમને આ બુકનો ફૂલ એટલે ફૂલ મતલબ કે બુક રિવ્યૂ પણ આવવા દઈશ, જે એકાદ બે દિવસમાં આવી જશે. પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો, પછી બુક રિવ્યૂ આવશે. ઓકે, તો ચાલો હવે હું તમને આ બુક પછી બતાડીશ, આખે આખી બુક બતાવી દઈશ, આ બુક પણ બતાવીશ. આનો પણ સ્પેશિયલ તમારે બુક રિવ્યૂ જોતું હોય તો મને પાછી કમેન્ટ કરી દેજો, તો હું આનું પણ આવવા દઈશ, નકર આ બુકનું નકર રિવ્યૂ નહીં આવે, આ એકનું જ આવશે. ઓકે, આ કલરવાળી બુક છે અને આ કલર વગરની છે, એટલે આમાં ફેર છે. અને બાકી કન્ટેન્ટ તો હું વાંચીશ પછી જ હું તમને સરખી રીતે કહી શકીશ. ઇન્ડેક્સ જ મેં હજી ખાલી જોઈ છે, હું ખોટું નહીં બોલું બસ. તો પછી હવે હું અત્યારે ખુશીના સમાચાર મેં તમને કહી દીધા, હવે હું વાંચવા સ્ટાર્ટ કરી દઉં. તો અત્યારે હું બેસી ગઈ છું મેથ્સ લઈને. મેથ્સમાં મારે આજનો ટોપિક કરવાનો છે એ છે લસા અને ગુસાવાળા ટોપિક. આટલા ટોપિક થઈ ગયા છે, આ સ્ટાર દેખાય બધા, અને આ લસા ગુસાવાળા બાકી છે તો એ કરી લઈએ. મેન તો ગણિત માટે હું તમને એક ટીપ કહું કે ગણિતમાં તમે ગમે એટલી વાર ટોપિક કમ્પ્લીટ કરો ને એનું કંઈ મતલબ નથી જ્યાં સુધી તમે એની પ્રેક્ટિસ ન કરો. મારે આજે આ લસા અને ગુસ્સા કમ્પ્લીટ થશે ને પછી પ્રેક્ટિસ એટલે પ્રેક્ટિસ જ કરવાની થાય છે, કારણ કે જ્યાં સુધી આપણે પ્રેક્ટિસ કરશું નહીં ને ત્યાં સુધી તો મેથ્સ અને રિઝનિંગ ગમે એટલે આપણે ફોર્મ્યુલા યાદ હોય, ગમે એટલી ટેકનિકો યાદ હોય, તો એ આપણે કેમ અમલ કરો ને એ જ નહીં સમજાય. તો પ્રેક્ટિસ ખૂબ જરૂરી છે મેથ્સ માટે, અને એ પણ દરરોજ પ્રેક્ટિસ જરૂરી છે. તો ચાલો આપણે હવે લસા અને ગુસાવાળું ચેપ્ટર સ્ટાર્ટ કરશું.
અહીંયાથી સ્ટાર્ટ થાય છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો અત્યારે મારે લસા અને ગુસાવાળો ટોપિક પણ થઈ ગયો છે અને હવે મારે ગુજરાતી લઈને બેસવાનું છે. તો અત્યારે હું ગુજરાતી લઈને બેસી ગઈ છું. ગુજરાતીમાં મારે શબ્દ સમૂહવાળો ટોપિક કમ્પ્લીટ થઈ ગયો છે, એના ક્વેશ્ચન આન્સર જ ખાલી બાકી છે. તો અત્યારે હું એના ક્વેશ્ચન આન્સર કરી લઉં અને પછી નવો ટોપિક સ્ટાર્ટ કરું. તો અહીંથી ક્વેશ્ચન આન્સર છે, તો ચાલો સ્ટાર્ટ કરીએ. આટલા છે ટોટલ ક્વેશ્ચન આન્સર. 117 આ છે અને આ છે 10. ચલો સ્ટાર્ટ કરીએ. તો અત્યારે મેં ક્વેશ્ચન આન્સર વાંચી લીધા છે જે મારા અધૂરા હતા એ. હવે મારે આજથી રૂઢિપ્રયોગોવાળો ટોપિક સ્ટાર્ટ કરવાનો છે, તો ચાલો સ્ટાર્ટ કરીએ. આજે મારે રૂઢિપ્રયોગમાં 2 પેજ, 3, 4 પેજ કરવાનો વિચાર છે અહીંયા સુધી. તો ચાલો સ્ટાર્ટ કરીએ. અત્યારે મારું ગુજરાતીનું કામ થઈ ગયું છે પૂરું, અહીંયા 332 પેજ સુધી. તો ચાલો હવે જમી લઈને, જમીને પછી આપણે પર્યાવરણ કરવા બેસી જઈએ. તો અત્યારે 2 વાગ્યા છે અને હું પાછી જમીને બેસી ગઈ છું વાંચવા માટે. મારી પાસે બુક આવી ગઈ છે એ મેં તમને પહેલાં કહી દીધું. તો આજથી જ એને વાંચવાની શરૂઆત કરી દઈશું આપણે. તો આજે પહેલો ટોપિક જ કરી, પર્યાવરણ અને પરિસ્થિતિકી. તો ચાલો ત્યાંથી સ્ટાર્ટ કરી દઈએ. નવી બુક છે એટલે પેજ જલ્દી ફરતા નથી, પણ હા કંઈ વાંધો નહીં. અહીંયાથી આ ચાલુ થાય છે આખું ચેપ્ટર પર્યાવરણ અને પારિસ્થિતિકી, જેમાં 5 ટોપિક છે, એટલે કે પર્યાવરણ, પારિસ્થિતિકી, નિવસનતંત્ર, નિવસનતંત્રના પ્રકાર છે, ભૂ રાસાયણિક ચક્રો. તો આ આટલા ટોપિક છે આ પહેલા ચેપ્ટરમાં. અહીંયા પણ આપેલા છે ટોપિક, એવું નથી, હા હા એવું જ છે. મિનિટ મને જોવા દો પહેલાં. વાતાવરણીય સંરચના, જૈવ રાસાયણિક ચક્રો ક્યાં ગયા?
હું પહેલી વાર જ જોઉં છું તમારી જેમ, એટલે પહેલાં મને નિરીક્ષણ કરવા દો શું છે આમાં, કઈ રીતનું છે એ પ્રમાણે. એક મિનિટ, મને એવું લાગે છે કે એ 5 ચેપ્ટર હતા કદાચ, જોઈ લઈએ હમણાં. એમ જ છે. મેં જે એમ કીધું ને કે પહેલાં ચેપ્ટરમાં બધી વસ્તુ, પણ એવું નથી. પર્યાવરણ અલગ ચેપ્ટર, પારિસ્થિતિક અલગ અલગ ચેપ્ટર, એવી રીતે ત્રીજું ચેપ્ટર એ હશે ઓલું નિવસન તંત્રવાળું, તો એ રીતે છે. ઓકે, નિવસન તંત્રવાળું એ રીતે છે. તો ચાલો આપણે પર્યાવરણથી સ્ટાર્ટ કરીએ અહીંયાથી જ. તો ચાલો, તો પર્યાવરણમાં મારે અત્યારે આવરણો પૂરા થયા છે. આટલું મેં આજે કર્યું છે અહીંયા સુધી, આટલું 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 અને આટલું અને આટલું અહીંયા સુધી. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.